કોઈ દુખિયારા હાચા મનથી મારી ભક્તિ કરે તો હું માં મેલડી ડગલે ને પગલે એના વારે આવીશ. તથાસ્તુ.
મારી માના કહેવા પ્રમાણે હું તારી પાસે માં મેલડી જાજુ નથી માગતો, એક ખાલી મારી માની દવા લાવું ને એટલા મને રૂપિયા મેકલાય લખીતન તારો બાળક આટલી સાહેબ ટપાલમાં. આટલું લખાવીને સાહેબ ગામના ચોકમાં જ્યાં ડબલું પેલા ટીંગાડતા ને ટપાલું નાખવાનું ત્યાં જઈ અને સાહેબ 11 વર્ષનો દીકરો હાથમાં ટપાલ રહી ગઈ છે, ડબલું થોડુંક ઊંચું છે, એમ ટપાલ માલપા નાખવા માટે ઠેકડા મારે સાહેબ, આમ ઊંચો થાય પાછો હેઠો પડે ઊંચો, પણ જ્યાં જે દરવાજો છે ટપાલ નાખવા ત્યાં સુધી પોગી નથી શકતો. એમાં ગામનો કોઈ દયાળુ નીકળ્યા જેને 50 વર્ષની ઉંમર છે, બાળક ચોકમાં ઠેકડા મારે જોયું એટલે ન્યા જઈને એટલું કીધું કે ફલાણા ભાઈના દીકરા શું ઠેકડા મારે છે? કાકા ટપાલ રહી મારે આની અંદર નાખવી છે, આ ટપાલ રહી આની અંદર મારે નાખવી છે. એટલે ઓલા ગામના વડીલે કીધું કે લાવ્યું નાખી દો. સાહેબ આમ ટપાલ નાખતા આમ હાથમાં લીધી ને ભણેલો માણસ વાંચી લીધું, આમાં આ ટપાલ લખીતન તારો ભગત આ ટપાલ મેલડીને હાથો હાથ દેજો. ટપાલીને માલુમ થાય કે આ ટપાલ મેલડીને ઉપર સિમ્બોલ મેલડીનું સરનામું લખેલું છે. એટલે ઓલે આમ કરીને આમ ફેરવીને બીજી બાજુ હોય છે. મારી માં કહેતી કે દુનિયામાં કોઈની પાસે માગવું નહીં, માગવું તો મેલડી પાસે માગવું ને માગો એ મેલડી આપે. તો એ માં મેલડી મારી જનેતા, મારી માં બીમાર છે જાજુ, મારી માના કહેવા પ્રમાણે હું તારી પાસે માં મેલડી જાજુ નથી માગતો, એક ખાલી મારી માની દવા લાવું ને એટલા મને રૂપિયા મેકલાય લખીતન તારો બાળક આટલી સાહેબ ટપાલમાં. આટલું લખાવીને સાહેબ ગામના ચોકમાં જ્યાં ડબલું પેલા ટીંગાડતા ને ટપાલું નાખવાનું ત્યાં જઈ અને સાહેબ 11 વર્ષનો દીકરો હાથમાં ટપાલ રહી ગઈ છે, ડબલું થોડુંક ઊંચું છે, એમ ટપાલ માલપા નાખવા માટે ઠેકડા મારે સાહેબ, આમ ઊંચો થાય પાછો હેઠો પડે ઊંચો, પણ જ્યાં જે દરવાજો છે ટપાલ નાખવા ત્યાં સુધી પોગી નથી શકતો. એમાં ગામનો કોઈ દયાળુ નીકળ્યા જેને 50 વર્ષની ઉંમર છે, બાળક ચોકમાં ઠેકડા મારે જોયું એટલે ન્યા જઈને એટલું કીધું કે ફલાણા ભાઈના દીકરા શું ઠેકડા મારે છે? કાકા ટપાલ રહી મારે આની અંદર નાખવી છે, આ ટપાલ રહી આની અંદર મારે નાખવી છે. એટલે ઓલા ગામના વડીલે કીધું કે લાવ્યું નાખી દો. સાહેબ આમ ટપાલ નાખતા આમ હાથમાં લીધી ને ભણેલો માણસ વાંચી લીધું, આમાં આ ટપાલ લખીતન તારો ભગત આ ટપાલ મેલડીને હાથો હાથ દેજો. ટપાલીને માલુમ થાય કે આ ટપાલ મેલડીને ઉપર સિમ્બોલ મેલડીનું સરનામું લખેલું છે. એટલે ઓલે આમ કરીને આમ ફેરવીને બીજી બાજુ હોય છે. મારી માં કહેતી કે દુનિયામાં કોઈની પાસે માગવું નહીં, માગવું તો મેલડી પાસે માગવું ને માગો એ મેલડી આપે. તો એ માં મેલડી મારી જનેતા, મારી માં બીમાર છે જાજુ.